બેઠકમાં મંત્રી અને અધિકારીઓને સીએમનો આદેશ. એક સપ્તાહમાં ખેડૂતોને ખાતર પૂરું પાડવાનું CMનું અલ્ટિમેટમ. સપ્તાહમાં એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહે તેવો સીએમએ આદેશ આપ્યો છે. કેન્દ્રમાંથી આવેલો ખાતરનો જથ્થો ખેડૂતો સુધી પહોંચાડવા સીએમએ સૂચના આપી. મંત્રી અને અધિકારીઓને કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રીએ સ્પષ્ટ આદેશ આપ્યા છે. તો આજે કેબિનેટની બેઠક મળી અને આ કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રીએ ખાતરને લઈને સ્પષ્ટ આદેશ આપ્યા છે. મંત્રી અને અધિકારીઓને સીએમએ આદેશ આપ્યા છે અને સાથે સૂચના પણ આપી છે કે કોઈ પણ ખેડૂત ખાતર વગર ન રહેવા જોઈએ. એક સપ્તાહમાં ખેડૂતોને ખાતર પૂરું પાડવાનું છે. સીએમએ અલ્ટિમેટમ આપ્યું છે. સપ્તાહમાં એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહે તેવો સીએમએ આદેશ આપ્યો છે અને કેન્દ્રમાંથી આવેલો ખાતરનો જથ્થો ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે તેવી સીએમએ આદેશ આપ્યો. મંત્રી અને અધિકારીઓને કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રીનો આ સ્પષ્ટ આદેશ. આજે કેબિનેટ બેઠક મળી હતી. કેબિનેટ બેઠકમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી અને એમાંનો એક મુદ્દો એટલે ખાતરનો મુદ્દો. ખાતરને લઈને માંગ હતી ખેડૂતોની, કારણ કે ખાતર નહોતું પહોંચી રહ્યું અને તેને જ લઈને અલગ અલગ દ્રશ્યો અલગ અલગ જિલ્લાઓમાંથી સામે આવી રહ્યા હતા. તેના કારણે આજે કેબિનેટ બેઠક અને કેબિનેટ બેઠકમાં ખાતરને લઈને મહત્વપૂર્ણ આદેશ આપ્યા છે. મંત્રી અને અધિકારીઓને સીએમએ સ્પષ્ટ આદેશ આપ્યા છે. ખાસ તો ખાતરને લઈને કે ખેડૂતોને ખાતર પૂરું પાડવાનું છે. સીએમએ અલ્ટિમેટમ આપ્યું છે, એક ટાઈમ આપ્યો છે. એ ટાઈમમાં એક સપ્તાહમાં ખેડૂતોને ખાતર પૂરું પાડવાનું છે તેવું સીએમએ અલ્ટિમેટમ આપ્યું. સાથે સપ્તાહમાં એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહેવો જોઈએ તેવો પણ આદેશ આપ્યો છે. કેન્દ્રમાંથી આવેલો ખાતરનો જથ્થો ખેડૂતો સુધી પહોંચાડવા સીએમએ સ્પષ્ટ સૂચના આપી દીધી છે. સંલગ્ન મંત્રી અને સંલગ્ન અધિકારીઓને કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રીએ આ સ્પષ્ટ આદેશ આપ્યા છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને 17 જિલ્લા પંચાયત અને 97 તાલુકા પંચાયતની બેઠકની ફાળવણી પૂર્ણ થઈ. નવી રચાયેલી 9 મહાનગરપાલિકા માટે બેઠકની ફાળવણી થઈ. બનાસકાંઠા જિલ્લાના નવા વિભાજનને લઈને કાર્યવાહી અધૂરી છે. વિભાજન સંદર્ભે નોટિફિકેશન બહાર પાડીને બેઠકની ફાળવણી થશે. તો જિલ્લા તાલુકાના પ્રમુખોના રોટેશન પણ બદલાશે.